I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
મોશેનો તેજમય ચહેરો. મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી પાઠ, ચોત્રીસમો અધ્યાય, કલમ ઓગણત્રીસ થી પાંત્રીસ. આખરે મોશે કરારની બે તકતીઓ લઈને સિનાઈ પર્વત ઉપરથી નીચે આવ્યો, ત્યારે તેને ખબર નહોતી કે પ્રભુ સાથે વાત કરવાને લીધે તેનો ચહેરો તેજ મારતો હતો. અહરોન અને ઇઝરાયેલીઓ મોશેના ચહેરાને તેજ મારતો જોઈને તેની પાસે જતા ડરવા લાગ્યા. આથી મોશેએ તેમને બોલાવ્યા. ત્યારે અહરોન અને સમાજના આગેવાનો મોશે પાસે ગયા અને મોશેએ તેમની સાથે વાત કરી. ત્યાર પછી બધા ઇઝરાયેલીઓ તેની પાસે આવ્યા અને તેને સિનાઈ પર્વત ઉપર પ્રભુએ જે જે આજ્ઞાઓ આપી હતી તે બધી તેણે લોકોને કહી સંભળાવી. તે બોલી રહ્યો એટલે તેણે પોતાના મોઢા ઉપર બુરખો ઢાંકી દીધો. જ્યારે જ્યારે તે પ્રભુ સમક્ષ વાત કરવા જતો ત્યારે ત્યારે તે બુરખો કાઢી નાખતો અને બહાર આવતા સુધી બુરખો પાછો નાખતો નહીં. બહાર આવીને પોતાને જે જે આજ્ઞાઓ મળી હોય તે તે ઇઝરાયેલીઓને કહી સંભળાવતો. તે વખતે ઇઝરાયેલીઓને મોશેનો ચહેરો તેજ મારતો જાણતા, તેથી તે પ્રભુ સાથે ફરી વાત કરવા જતા મોઢા ઉપર પાછો બુરખો નાખી દેતો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુમાં મારા વાલા યુવા મિત્રો, આજના શુભ સંદેશમાં મનન ચિંતન કરવાની બે બાબતો છે. પહેલું, ઈશ્વરનો આપણા પ્રત્યેનો પ્રેમ અને બીજું, આપણો એ પ્રેમનો પ્રતિસાદ કેવો હોવો જોઈએ. બંને દૃષ્ટાંતમાં જ્યાં ઈસુ કહે છે કે ઈશ્વરનું રાજ્ય ખેતરમાં છુપાયેલા ખજાના જેવું છે અને બીજું એક કિંમતી મોતી જેવું. અહીં સામાન્ય વાત એ છે કે બંને કિસ્સાઓમાં જે માણસને તે મળ્યું તે એટલો ખુશ થયો કે તે ખેતર અને મોતી ખરીદવા માટે તેણે પોતાનું બધું વેચી દીધું. અહીં ખેતર એ આ વિશ્વને દર્શાવે છે અને ખજાનો અથવા મળેલું મોતી તમારા અને મારા જેવા વિશ્વાસુ છે. હવે જે માણસને આ ખજાનો મળ્યો તે ઈસુ છે કે જેણે તમને અને મને સ્વર્ગીય રાજ્યમાં જોવા માટે બધું જ ચૂકવી દીધું. તમારા અને મારા પ્રત્યેના તેમનો પ્રેમની ઊંડાઈની કલ્પના કરો.
આપણે એટલા મૂલ્યવાન અને કિંમતી છીએ કે ઈસુએ આપણા માટે પોતાનું જીવન આપી દીધું. તેમણે માત્ર અમુક હદ સુધી જ કિંમત નથી ચૂકવી, પરંતુ ક્રૂસ ઉપર સંપૂર્ણ રીતે ચૂકવણી કરી દીધી છે, જેથી આપણે સ્વર્ગીય ખજાનાનો વારસો મેળવી શકીએ, જે કે આનંદ, શાંતિ અને શાશ્વત જીવન છે. હવે ચાલો આપણે એક માણસની બાજુએ સમજીએ. શું થશે જો કોઈ આજે તમને કે મને આવીને એવું કહી જાય કે હું તને ખૂબ જ પ્રેમ કરું છું અને હું તારા માટે મારું આખું જીવન આપવા તૈયાર છું, તો શું તમે આવા પ્રેમનો પ્રતિસાદ આપશો? અને આપશો તો કઈ રીતે આપશો? આજની સુવાર્તામાં ઈસુ આપણને તેમના પ્રેમની ઊંડાઈ જણાવી રહ્યા છે. તે તમારી અને મારી સાથે વાત કરી રહ્યા છે અને કહે છે કે તમે મારી મૂલ્યવાન સંપત્તિ છો અને તમે મારી નજરમાં બહુમૂલ્ય છો. તો શું તમે આ પ્રેમનો જવાબ નહીં આપો? શું તમે એવી વ્યક્તિ માટે બલિદાન અને પ્રતિબદ્ધતા નહીં કરો કે જે તમને એટલી કિંમતી માને છે કે તેને પોતાની જાતને સંપૂર્ણ રીતે આપી દીધું, જેથી તે અનંતકાળ સુધી તમારી